સુરતના વિઠ્ઠલ રાદડીયાની પુષ્યતિથિના કાર્યક્રમમાં ભાજપના ધારાસભ્ય અને પાટીદાર આગેવાન જયેશ રાદડિયાએ સમાજમાં રાજકીય અને મજબૂત આગેવાની હતી જેમાં સમાજના અમુક લોકોના પગ ખેંચવાની જગ્યાએ સમાજને મજબૂત બનાવવા પ્રયત્ન કરવા સહિત વિશે જણાવ્યું હતું રાદડિયાએ કહ્યું કે માઇક આંગલા હોય એની સમાજમાં જરૂર નથી પોતે તો ડૂબશે પણ સાથે સાથે સમાજને પણ ડૂબાડશે

કે જ્યાં સવાર થી ઉઠી અને સાંજ સુધીમાં અનેક જગ્યા નું કામ પડે જરૂરિયાત પડે છે એનો તમે હાથ ન ચાલી શકો ખેંચી શકો તો કઈ નહીં પડે એના પગ ખેંચવાનો સમાજના અમુક કેવાતા લોકો બંધ